યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર જેવી પ્રાચીન સ્વાસ્થ્યવર્ધક વ્યાયામ પરંપરા વ્યક્તિને આધ્યાત્મિકતા સાથે જોડનારી આગવી સંસ્કૃતિ છે. સૂર્ય નમસ્કાર રૂપે સૂર્યની ઉપાસના અને આરાધના કરવાનો અનેરો અવસર તાજેતરમાં મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ પટેલની ઉપસ્થિતિમાં મોઢેરાના સૂર્યમંદિર ખાતે સર્જાયો હતો. દેશના ઇતિહાસમાં સામૂહિક સૂર્ય નમસ્કારની અદ્વિતીય ઘટના મોઢેરા સહિત રાજ્યના એકસો આઠ સ્થળોએ નોંધાઈ છે, જે વિશ્વ રેકોર્ડરૂપે અંકિત કરી ગુજરાતે સમગ્ર વિશ્વનું ધ્યાન ભારતની આગવી સંસ્કૃતિ અને પરંપરા તરફ ખેંચ્યું છે. વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશમાં વિકાસ સહિત રમતગમત ક્ષેત્રે પણ અગ્રેસર રહેવાની પરંપરા ગુજરાતે મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશાદર્શનમાં બે હજાર ચોવીસના વર્ષના પ્રથમ દિવસે ફરી એકવાર પ્રસ્થાપિત કરી હતી. ગુજરાતમાં એક સાથે એકસો આઠ સ્થળોએ કુલ પચાસ હજારથી વધુ લોકોએ સામૂહિક સૂર્ય નમસ્કાર દ્વારા બે હજાર ચોવીસના વર્ષનો ભારતનો પ્રથમ રેકોર્ડ ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાવવાની જ્વલંત સિદ્ધિ હાંસલ કરી છે. મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે, આજે નાગરિકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ આવી છે. બીમારીના ઇલાજ કરતાં બીમારી આવે જ નહીં તેવી આરોગ્યપ્રદ જીવનશૈલી માટે યોગ, સૂર્યનમસ્કાર જેવી ક્રિયાઓને લોકોએ નિયમિતપણે અપનાવી છે. તેમણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નને સાકાર કરવા યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કારને વધુ વ્યાપક બનાવીને અમૃતકાળમાં અમૃતમય ભવિષ્ય માટે સંકલ્પ લેવા આ તકે સૌને આહવાન કર્યું હતું. ફકરો મંત્રીશ્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે, ભારતની સંસ્કૃતિની ઓળખ યોગ છે. આજે ગુજરાત યોગમાં રોલ મોડલ બન્યું છે. ભાગદોડ અને વ્યસ્તતા વચ્ચે યોગને અપનાવી જીવનને સકારાત્મકતા માટે પણ તેમણે ખાસ અપીલ કરી હતી. આ પ્રસંગે રાજ્યકક્ષાની સ્પર્ધાના વિજેતા ત્રણ પુરુષ અને ત્રણ સ્ત્રી સ્પર્ધકોનું સન્માન કરવામાં આવ્યું હતું. રાજ્યકક્ષાના વિજેતાઓને અનુક્રમે બે પોઈન્ટ પચાસ લાખ, એક પોઈન્ટ પંચોતેર લાખ અને એક લાખના ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મોઢેરાની સાથે સાથે જિલ્લાના મુખ્ય સ્થળોએ પણ સામૂહિક સૂર્ય નમસ્કાર કરવામાં આવ્યા હતા.